જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જ હશો. તો તમે જોઈ શકો છો આજે આપણે આવી ગયા છીએ બનાસ નદી ઉપર, જે આવે છે આપણે દાંતીવાડામાંથી પાણી છોડવામાં આવ્યું છે. તે હાલ આપણે ડીસા પુલ પાસે પહોંચી ગઈ, તમે જોઈ શકો છો. અને હાલ આપણે જોવા આવી ગયા છે, તો તમને પણ બતાવીએ એટલા માટે. જુઓ તમે, જો અમે અમારા ભાઈ સાથે આવી ગયા છીએ. નદી છે ને, જો મિત્રો તમે જોઈ શકો છો હાલ આપણે દાંતીવાડા ડેમમાંથી બસ બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને મિત્રો તમે જોઈ શકો છો હાલ મિત્રો આવક આપણે પાણીની ચાલુ છે. દાંતીવાડા ડેમમાં નવસો ને પચાસ ક્યુસેક ચાલુ છે હાલ પાણીની આવક, એટલા માટે છોડવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો હાલ. તો અમારા ધવલભાઈ છે પણ કંઈક કહેવા માંગે છે નદી વિશે. જો એમને તો બહુ શરમ આવી લાગે છે એટલે એ તો બોલતા નથી, પણ અમારે હવે ગણપતભાઈ કંઈક કહેવા માંગે છે. ગણપતભાઈ,
નદી જો પાણી આવી ગયું છે દાંતીવાડા ડેમથી, બે દરવાજા ખોલવામાં આવ્યા છે. જોઈ લો તમારો નજારો જોઈ લો, કેટલું મસ્ત લોકેશન છે.
જો તમે પણ ડીસા
આ અમારી બનાસની સુકી ભટ્ટ નદી આજે જીવિત થઈ છે. જુઓ કેટલો ખૂબસૂરત નજારો લાગી રહ્યો છે.
અને હા મિત્રો, જો તમે ડીસાના હોય તો આ નદીને નિહાળવા જરૂરથી આવજો, કારણ કે આપણે દરરોજ આ નદી નહીં ચાલતી, એટલા માટે જો તમે આ નદીને નિહાળવા જરૂર આવજો. પણ હા, જોજો ધ્યાનથી, આ સુકી ભટ્ટ નદી છે, તમે જોઈ શકો છો.
સુકી ભટ્ટ નદી છે આ.
હાલ આપણે પણ નિહાળવા આવી ગયા છે, એટલે જો તમે પણ આવતા હોય તો આવી જજો મિત્રો.
જોઈ લો,
તમે જો,
દૂરથી જોઈ લો કે મોટા મોટા ખાડા પડેલા છે. દૂરથી જોવો તો મોટા મોટા ખાડા હજુ પણ દેખાય છે.
અને અહીંયા બહુ મોટા ખાડા પણ છે, એટલા માટે મિત્રો જો તમે કોઈ નાવા જતા હોય તો સંભાળીને જજો. જો તમે, આપણે તો આવી ગયા છે અમારા મિત્ર સાથે, તમે પણ આવો, આનંદ ઉઠાવો.
અને આનંદ ઉઠાવો.
જો અમારા ભાઈ તો મોજમાં જ છે, ધવલભાઈ તો
કેટલો મજા છે કે
બહુ મજા હે. જો મિત્રો આ મજા છે આપણે નદીની, બનાસ નદીની. ભાઈ જો મિત્રો, આ છે આપણે ડીસાનો પુલ. બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે તો પણ કેટલી જોરથી નદી ચાલે છે તમે જોઈ શકો છો હાલ. આ અરે અરે આવી જાઓ, બૂટ ગાડી પર મજા આવશે, નકર ક્યારે આવશે નદી? ફરી કદી નદી આવશે? આવી જાઓ થોડો. ગણપત, એ ગણપત, ગણપત આવી જાઓ, ગણપતભાઈ આવી જાઓ. જો ગણપતભાઈ અમારા આવી ગયા નદીમાં.
હા, પાણી નજારો જોરદાર છે. જોઈ લો મિત્રો, ઠંડુ પાણી છે, નાહવાની બહુ મજા આવે છે. વીડિયો લાઈક કરો, શેર કરો.
જો અમારી ડીસાની જનતા કેટલી સારી.
જો તમે અમારે આ જનતા છે ડીસાની માણસ. જો હજી નદી પહેલી વાર જ આવી છે આરી હમણાં હાલ બે હજાર પચીસમાં. ગણપત, એ ગણપત, ગણપત આવી જા, ફોટો પાડાય.
આવ્યું કેટલું આવ્યું?
જો મિત્રો, અમે તો બનાસ નદી જોવા આવી ગયા છે. જો તમે આવતા હોય તો જરૂરથી આવજો અને બહુ સંભાળીને. તમે જોઈ શકો છો હાલ. આજે મિત્રો તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ તમે સાંજે જોઈ શકો છો. હાલ આપણે આવી ગયા છીએ ડીસા પુલ નજીક, જોરદાર નદી ચાલી રહી છે, તમે જોઈ શકો છો હાલ.
એ તો ના અટકે, મને નીકળી જાય. અટકે જ નહીં.
જો અમારા ધવલભાઈ પણ હવે આવી ગયા, એમને પણ બહુ ઈચ્છા હતી નાહવાની તો. અને મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય Rp vlogs Gujarat, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને જો ફરીથી આપણા એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી મિત્રો. અને આવા આપણા દરરોજ બ્લોગ આવતા રહેશે, એટલા માટે જ મિત્રો જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરીથી આપણે એક નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.